વિષ્ણુરેકાદશી ગંગા તુલસી વિપ્રધેનવઃ આસારે ખલુ સંસારે સડે તે મોક્ષદાયિકા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેકસન. જી હા મિત્રો, આજનો આપણો આ કિસ્મત કનેકસન કાર્યક્રમ કાંઈક નવા જ રંગ અને નવા જ રૂપ સાથે આપણે વાત કરવાની છે. આજની તિથિ બતાવવામાં આવી છે એકાદશી, ત્યારે આપ તમામ દર્શકોને એકાદશીની ખૂબ ખૂબ બધાઈ, ખૂબ ખૂબ અભ્યર્થના. ભગવાન વિષ્ણુ આજે એકાદશીના પ્રાધાન્યતા દેવ આપણા દરેકને માટે થઈ અને મનોકામનાઓ પૂર્ણ કરે એવો એક ભાવ આજે આ એકાદશીના દિવસે. સર્વપ્રથમ આજનો આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન, જેની અંદર આપણે વાત કરીએ છીએ પંચાંગ પ્રકરણની. આજના પંચાંગના આપણે કરીશું દર્શન. સાથે સાથે 12 રાશિના જાતકો ક્યાં રહેલા છે એના કિસ્મતના લેખાજોખા, કઈ રાશિના જાતકોનું ચમકવાનું છે કિસ્મત અને કયા રાશિના જાતકો છે જેને અમુક ઉપાયો આજે નથી કરવાના. અમુક કાર્ય મિત્રો આપણે ન કરીએ ને તો એના દ્વારા પણ આપણને સારા ફળ કે સારા લાભની પ્રાપ્તિ થઈ શકે છે. અને એટલા માટે થઈને જ આપણો આ કાર્યક્રમ આપણે બધાને જાણ કરીએ છીએ કે મિત્રો, આપણે અજાણતા અમુક કાર્ય કરી નાખીએ છીએ અને એ કાર્ય કર્યા પછી આપણા જીવનમાં આપણને પસ્તાવાનો વારો આવે. એટલે આ સજાગ કરતો કાર્યક્રમ એટલે કે આ કિસ્મત કનેકસન. અને સાથે સાથે આજના આપણા એક ધાર્મિક વિષય ઉપર પણ આપણે વાત કરવી છે, જે શાસ્ત્રમાં, વેદોમાં, પુરાણોમાં એનું પ્રમાણ બતાવવામાં આવ્યું હોય. તો આપ પણ મિત્રો જોડાઈ જાઓ અમારો વિશેષ કાર્યક્રમ આ કિસ્મત કનેક્શનમાં અને આપ પણ ચમકાવો આપનું કિસ્મત. સર્વપ્રથમ વાત કરીએ આજે આપણા કિસ્મત કનેકસન કાર્યક્રમની અંદર આજના પંચાંગ પ્રકરણ વિશે. તો આજના પંચાંગના આપણે દર્શન કરીશું મિત્રો. ક્રોધી નામનું સંવત્સર ચાલી રહ્યું છે. તારીખ 2/7/2024 એટલે કે 2 જુલાઈ, 7મો મહિનો અને 2024. આજનો વાર મિત્રો બતાવવામાં આવ્યો છે મંગળવાર. ખૂબ જ શ્રેષ્ઠ. કોઈ પણ કાર્યની શરૂઆત કરવી હોય કે કોઈ પણ કાર્યની પૂર્ણાહુતિ કરવી હોય તો સ્થાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે, એ ઉત્તમ વાર એવો આજે મંગળવારની આપણને પ્રાપ્તિ થઈ રહી છે. એની સાથે સાથે આપણે જોવા જઈએ તો આજની તિથિ એટલે કે જેઠ વદ એકાદશી અને મંગળવાર.
જ્યેષ્ઠ માસ છે, કૃષ્ણ પક્ષ છે અને એકાદશી એટલે કે અગિયારસ, અને અગિયારસના પ્રણેતા એના ઈષ્ટ આરાધ્ય દેવ ભગવાન નારાયણ બતાવવામાં આવ્યા છે. આજનું નક્ષત્ર, યોગ અને કરણ વિશે મિત્રો આપણે વાત કરીએ તો આજનું નક્ષત્ર બતાવવામાં આવેલું છે ભરણી નક્ષત્ર, જે સવારે 5 વાગ્યા અને 27 મિનિટ સુધી ભરણી નક્ષત્ર રહેલું છે. ત્યારબાદ કૃત્તિકા નક્ષત્ર બતાવવામાં આવ્યું છે. આજનો યોગ એ ધૃતિ યોગ બતાવવામાં આવ્યો છે. આજનું કરણ મિત્રો બાલવ કરણ છે. બે કરણો આજના દિવસે આપણને સર્જાય છે. બે કરણનો યોગ આજે થઈ રહ્યો છે. 8:44 સુધી બાલવ કરણ છે અને ત્યારબાદ કૌલવ કરણ એની પ્રાપ્તિ થઈ રહી છે. યોગ, કરણ અને નક્ષત્રની વાત કરી મિત્રો. ત્યારબાદ આજની આપણે ચંદ્ર રાશિ જો વિશે આપણે વાત કરીએ તો આજની ચંદ્ર રાશિ બતાવવામાં આવી રહી છે મેષ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. સમય પણ બતાવવામાં આવ્યો છે 11:14 સુધી જન્મેલા જાતકોની રાશિ એ મેષ રાશિ આવશે અને ત્યારબાદ જન્મેલા જાતકોની રાશિ એ વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ વ ઉ. ક્રોધી સંવત્સરની સાથે સાથે મિત્રો વર્ષા ઋતુ એ બતાવવામાં આવી છે. એની સાથે આજનો સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે આપણે વાત કરીએ તો સવારે 5 વાગ્યા અને 27 મિનિટનો સૂર્યોદય આપણા દરેકને માટે કલ્યાણરૂપ બને એવી ભગવાન સૂર્યને પ્રાર્થના. અને આજનો સૂર્યાસ્ત એ 7 વાગે અને 22 મિનિટનો એ સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો છે. તો આજના પંચાંગ પ્રકરણની વિશે આપણે વાત કરીએ. અભિજીત મુહૂર્તનું અંદર આપણે જોવા જઈએ તો સવારે 11 વાગ્યા અને 57 મિનિટથી લઈ અને 12 વાગ્યા અને 52 મિનિટનો સમય, એટલે અંદાજિત 1 કલાકનો સમય મિત્રો આપણા માટે અભિજીત મુહૂર્ત બતાવવામાં આવ્યું છે. ત્યારબાદ રાહુકાળ વિશે આપણે જોવા જઈએ, સંધ્યાકાળ છે 4 વાગ્યાનો સમય 3:54થી લઈ અને 5:38 સુધીનો સમય એ આપણે ત્યાં રાહુકાળ બતાવવામાં આવ્યો છે. તો બની શકે મિત્રો તો આ રાહુકાળમાં કોઈ શુભ કાર્ય ન કરવું એ હિતાવહ બતાવવામાં આવ્યું છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો મિત્રો આજના દિવસે આ પંચાંગ પ્રકરણની આપણે વાત કરી, પંચાંગના દર્શન કર્યા. એની સાથે સાથે આપણે વાત કરવી છે આજે 12 રાશિના જાતકોની, કયા પ્રકારના લેખાજોખા છે, કેવા પ્રકારના ચડાવ ઉતાર રહેવાના છે, કઈ રાશિના જાતકોએ શેર બજારની અંદર કે માર્કેટમાં રોકાણ કરવાનું છે, કઈ રાશિના જાતકોએ રોકાણ નથી કરવાનું, ગૃહસ્થ જીવનની અંદર, દાંપત્ય જીવનની અંદર અને વ્યવસાય આદિ કાર્યમાં આપણને લાભ મળશે કે થશે નુકસાન, એના વિશે પણ આપણે વાત કરીએ. તો પ્રારંભ કરીએ 12 રાશિના જાતકોને આ કિસ્મત કેટલું ચમકવાનું છે.
સર્વપ્રથમ રાશિ આપણે વાત કરીએ તો આજની રાશિ એ સર્વપ્રથમ મેષ રાશિ. મેષ રાશિના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે અ, લ, ઈ. મેષ રાશિના જાતકો માટે આજે જોવા જઈએ ને તો પોતાના કરિયરની અંદર સારા પરિણામ પ્રાપ્ત થતા હોય એવા એક યોગો સર્જાઈ રહ્યા છે. નવી નવી નોકરી માટે ઉત્તમ તક, કોઈ જગ્યાએ નવી નોકરી, કોઈ નવો વ્યવસાય કરવો હોય તો એની અંદર આજે તમને લાભ મળી શકે એવા યોગો સર્જાઈ રહ્યા છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો તમારા જીવનસાથી સાથે દાંપત્ય જીવનની અંદર ક્યાંક ખટરાગ રહેલો હોય ને તો એ ખટરાગને પણ આજે મિત્રો તમે મુક્ત કરી શકો છો. એની અંદર પૂર્ણતા, પૂર્ણ આર સંબંધ એ પૂર્ણ થઈ શકે છે. સારા દાંપત્ય જીવનની પ્રાપ્તિ આજે થઈ શકે એવી છે. તમારા બાળકોને લઈ અને આજનો દિવસ મેષ રાશિના જાતકોએ સાચવવા જેવો છે મિત્રો. બાળકોને ક્યાંય તકલીફ ન પડે, ક્યાંય હાનિ ન પહોંચે એનું ખાસ ધ્યાન આજે આપણા વડીલોએ, તમારે બધાએ મેષ રાશિના જાતકોએ રાખવાનું છે. ત્યારબાદ બીજા નંબરની રાશિ વિશે આપણે જો વાત કરીએ તો આવી રહી છે વૃષભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે બ, વ, ઉ. એવું કહેવાય કે રાજકારણ સાથે જે લોકો જોડાયેલા છે એના માટે આજનો દિવસ ખૂબ શ્રેષ્ઠ સારો બતાવવામાં આવેલો છે. ધાર્મિક કાર્યની અંદર તમે મિત્રો આજે વૃષભ રાશિના જાતકો લાભ લઈ શકો છો. માનસિક શાંતિનો અનુભવ થઈ શકે. નાણાકીય અને સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ આજે પ્રાપ્ત થશે, પરંતુ એને બહુ ગણકારવા લાયક નથી, કારણ કે ભગવાન ગણેશજીની કૃપા આજે આપના ઉપર થઈ રહી છે. સાથે આપનો રાશિ સ્વામી પણ આપને શુભ ફળ અને સાફલ્યતાની પ્રાપ્તિ કરાવી શકે એવું છે. ત્યારબાદ જોવા જઈએ તો આજે કોઈ નવી પ્રોપર્ટી, નવી જમીન, નવા મકાન કોઈ ખરીદવા હોય એવા કોઈ વિચારો, સંકલ્પો ચાલતા હોય તો આજે પૂર્ણ થઈ શકે. ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ વિશે જો આપણે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના અક્ષરો આવી રહ્યા છે ક, છ, ઘ. અને મિથુન રાશિના જાતકો માટે આજે એવું કહેવાય કે આજનો દિવસ એ મધ્યમ ફળદાયી બતાવવામાં આવેલો છે. એની સાથે સાથે આજના દિવસે નકારાત્મક ઉર્જાઓને દૂર કરવા માટે એવા સારા કાર્ય મિથુન રાશિના જાતકોએ કરવાના છે. બની શકે ને તો કોઈને મદદ કરવાની છે, કોઈ ગરીબોને સહાય કરો, કોઈ વડીલોને સહાય કરો. આવું કોઈ મદદરૂપ કાર્ય મિથુન રાશિના જાતકો આજે તમારા માટે સુલેહભર્યું અને સુમેળભર્યું છે. એટલે મદદ આદિ કાર્ય દ્વારા પણ પોતાના દિવસને તમે પસાર કરી શકો છો.
વિદેશની અંદર ઇમ્પોર્ટ એક્સપોર્ટને કોઈ કાર્ય કરતા હોય તો એની અંદર આજે સફળતા અપાવી શકે છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટને લગતું કાર્ય કોઈ કરતા હોય તો મિથુન રાશિના જાતકો એની અંદર એક નવો માર્ગ, એક નવું આખો પ્રકરણ કરવાનો તમે કાર્ય જો આરંભ કરતા હોય ને તો એમાં તમને સારું પરિણામ આજે પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ જોવા જઈએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ બતાવવામાં આવી મિત્રો, જેના અક્ષરો છે ડ અને હ. એવું કહેવાય છે કે આજના દિવસે કર્ક રાશિના જાતકોને પોતાના વરિષ્ઠો, પોતાના કુટુંબીજનો, પોતાના પરિવારજનો તરફથી ખૂબ જ સહયોગ અને સહવાસ મળી રહે. મનની અંદર માનસિક શાંતિની પ્રાપ્તિ થાય. ભૂતકાળની અંદર તમે કોઈ રોકાણો કર્યા હોય, ભૂતકાળની અંદર પૂર્વમાં કોઈને એવા પૈસાની લેવડ દેવડ કરી હોય તો આજે એ લેવડ દેવડ આપણી પરિપૂર્ણ થતી હોય એવું જણાય અને ચોક્કસથી એ પ્રયત્ન મિત્રો કરજો. રાશિ સ્વામી ભગવાન ચંદ્ર મહારાજ આપને ઉત્તમ ફળ અપાવે એવો એક ભાવ. સાથે સાથે એવું કહેવાય કે ઘરના અંદર પારિવારિક સભ્યોમાં ક્યાંક તમારા દ્વારા એમની સાથે વિવાદ થઈ શકે છે. તો મિત્રો બની શકે તો બપોર પછીનો સમય થોડો શાંતિથી કર્ક રાશિના જાતકોએ પસાર કરવા યોગ્ય છે. ક્યાંક આ ભગવાન ચંદ્રનારાયણ આપણા પરિવારમાં વિખવાદ ન કરાવે એવો એક યોગ બની રહ્યો છે. ત્યારબાદ પાંચમા નંબરની રાશિ આપણે વાત કરીએ સિંહ રાશિ. મિત્રો આજે સિંહ રાશિના જાતકોએ થોડું સાવચેત રહેવાની જરૂર છે. સિંહ રાશિના વિદ્યાર્થી મિત્રો, સિંહ રાશિના ગૃહિણીઓ, સિંહ રાશિના વડીલો, વૃદ્ધો અમુક પ્રકારનું કાર્ય આજે ખાસ આ લોકોએ નથી કરવાનું. કયું છે એ કાર્ય જે સિંહ રાશિના જાતકોએ આજે નથી કરવા જેવું? તો એવું કહેવાય છે કે વિદ્યાર્થી મિત્રોએ આજે પોતાના કાર્યકુશળની અંદર કોઈ નવું કાર્ય ન કરવું. કોઈ રમતગમત ક્ષેત્રની અંદર હોય તો કોઈ નવું સાહસ આજે અજમાવવા જેવું નથી. વડીલોએ કોઈ ઘરની અંદર પોતાના કાર્ય પ્રમાણે કોઈ નવું કાર્યનો આરંભ કાંઈ ન કરવું, કારણ કે આજનો દિવસ તમે સારું કરવા જશો ને તો પણ તમારા માટે થઈ અને ખરાબ બનશે. આપણે મિત્રો ઘણી બધી વખત કહેતા હોઈએ કે હું કરવા જઉં છું સારું અને થાય છે ખરાબ. પણ એના માટે મિત્રો આપણા ગ્રહો, ગોચરના ગ્રહો, રાશિ સ્વામી, નક્ષત્ર, આ બધું જ આપણને અસર કરતા બનતું હોય છે. અને એટલા માટે જ કહે છે કે ગ્રહારાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહારાજ્યમ હરંતિ ચ ગ્રહેસ્તુ વ્યાપિતમ સર્વમ ત્રૈલોક્યમ સચરાચરમ. એટલે ઘણી વખતે આવું સર્જાતું હોય છે ત્યારે સિંહ રાશિના જાતકોએ આટલી વસ્તુ આજે નથી કરવાની. વિદ્યાર્થી મિત્રોએ શાંતિથી દિવસ પસાર કરવો. ગૃહિણીઓએ પણ ઘરની અંદર બાળકોને, કોઈ વૃદ્ધોને, પોતાના પતિઓને ન કહેવાના શબ્દો આજે ન કહેવાના. ઘણી વખતે એવું હોય છે કે ઘરની અંદર રહેલી સ્ત્રીઓ પોતાના પતિને, બાળકોને વારંવાર ટોકતી હોય છે.
આજે ખાસ સિંહ રાશિના જાતકો માટે પોતાના બાળકોને ટોકશો નહીં, એને વારે વારે કાંઈ ને કાંઈ કહેશો નહીં. આજનો સમય આપણે બધા જ જોઈએ છીએ મિત્રો. તો સિંહ રાશિની ગૃહિણીઓ માટે પણ આ એક વિનંતી છે કે આજનો દિવસ એમણે પણ શાંતિથી પસાર કરવો જોઈએ. ખોટા શબ્દોનો આજે મિત્રો ઉપયોગ ન કરશો, કારણ કે એ જ ખોટા શબ્દો આપણા માટે બાધારૂપ, ક્યાંક વિઘ્નરૂપ બની શકે છે. કોઈની સાથે ખોટો વાદ વિવાદ ન કરવો, એ વાદ વિવાદ આપણા માટે થઈ અને લાંબુ કાર્ય સર્જન કરી શકે. એટલે સિંહ રાશિના જાતકોએ આજનો દિવસ સાવચેતી ભર્યો રહેવાનો છે અને આગળ જે કાંઈ પ્રકારે બતાવવામાં આવ્યું એ કાર્ય સિંહ રાશિના જાતકોએ ખાસ નથી કરવાનું. આગળની રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિ, જેના અક્ષરો મિત્રો બતાવવામાં આવ્યા છે પઠણ. ભગવાન મહાદેવ દરેકનું કલ્યાણ કરે ભાવથી આજની કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ એ ખૂબ ઉત્તમ અને સારો રહેવાનો છે. શિક્ષણ ક્ષેત્રની અંદર, વ્યવહારની અંદર, વ્યવસાયની અંદર સાફલ્યતાનો યોગ આજે કન્યા રાશિના જાતકોને જણાઈ આવે છે. ત્યારબાદ એવું કહેવાય કે પોતાના પ્રેમ જીવન, લવ લાઈફ, મિત્રો આજે પારિવારિકની અંદર લવ લાઈફ એટલે કે મેરેજ લાઈફની અંદર પણ તમને ઉત્તમ સાફલ્યતાની પ્રાપ્તિ થાય. ઘણા બધા એવા લોકો હોય, નવો નવો સંબંધ થયો હોય અને ક્યાંક બંનેની વચ્ચે અવરોધો આવતા હોય, બાધા આવતી હોય ને, તો આજે એને દૂર કરવાનો મિત્રો આ રાશિના જાતકો માટે વિશેષ યોગ એક ઉત્પન્ન થાય છે. એની સાથે સાથે આજનો દિવસ બપોર પછી આ રાશિના જાતકો માટે માનસિક તણાવ ઉત્પન્ન કરી શકે, એટલા માટે થઈ અને ભગવાન દેવાધિદેવ મહાદેવને પ્રાર્થના કરવાની છે. ભગવાન મહાદેવનું સ્મરણ કરો, મહાદેવની પૂજા અર્ચના કરો કે જેના દ્વારા થઈ અને આજના ગોચરના ગ્રહો આપણા માટે થઈ અને અનુકૂળ બને અને આજનો દિવસ શાંતિથી પસાર થાય. ત્યારબાદની રાશિ વિશે જો મિત્રો આપણે વાત કરીએ તો ત્યારબાદની રાશિ બતાવવામાં આવેલી છે તુલા રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર ત. તુલા રાશિના જાતકો માટે આજે એવું કહેવાય છે કે કોઈ એક વાત હોય, કોઈ એવી સમસ્યા હોય, એને લઈ અને તમે ખૂબ જ ચિંતિત બની શકો. એક નાની એવી વાતના કારણે થઈને આખો દિવસ આપણે એ જ વાતની અંદર પસાર કરવો પડી શકે, આવો એક યોગ સર્જાઈ શકે છે. અને એ વાત આજે પરિપૂર્ણ થશે નહીં, એ વાતનો ઉકેલ પણ આવશે નહીં મિત્રો. એટલે શાંતિ રાખી અને આજનો દિવસ આપણે પસાર કરવો એ તુલા રાશિના જાતકો માટે હિતાવહ છે. એવું કહેવાય છે કે આ ચિંતાના કારણે આપણો સ્વભાવ પણ આજે ચીડિયો બને. ખાસ આજે ધ્યાન રાખજો મિત્રો, આ વાત યાદ રાખવાની છે. અને બની શકે ને તો મિત્રો એ આપ જણાવજો પણ ખરા કે આપની વાત બિલકુલ યોગ્ય છે, આપની વાત બિલકુલ સાચી છે. કારણ કે આપણે જે કાંઈ આ કહી રહ્યા છીએ, વાત કરી રહ્યા છીએ, જણાવી રહ્યા છીએ એ મિત્રો શાસ્ત્ર આધારિત, આપણા પુરાણો આધારિત, ચંદ્ર અને નક્ષત્ર આધારિત આપણે બારે બાર રાશિનું ભવિષ્ય કથન, આ કિસ્મત કેટલો પ્રકારે સાથ આપવાનું છે એ પ્રકારે આપણે વાત કરીએ છીએ. ત્યારે આજનો દિવસ એ તુલા રાશિના જાતકો માટે મનસા ચિંતિતમ કાર્યમ, હે એ મનની અંદર જે કાંઈ ચિંતન કરેલું છે એ વધારે આપણા માટે થઈને ચિંતિત બને એવો એક યોગ બની રહ્યો છે. તમારું વાહન આજે કોઈને ન આપશો મિત્રો. ઘણી વખતે એવું હોય છે કે રોજ બરોજ આપણે મિત્રોના વાહનો, ગાડી છે, બાઇક છે, સ્કૂટર છે, એ બધું લઈ અને જતા હોઈએ, પણ આજે બની શકે તો વાહન યોગથી પણ સંભાળવા જેવું છે. એટલા માટે બની શકે તો કોઈ પણ વ્યક્તિને પોતાનું વાહન અર્પણ ન કરવું જોઈએ. સાંજના સમયે આપણા કાર્ય આપણા પરિપૂર્ણ થતા હોય એવો એક સમય આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. એવું કહેવાય કે રાત્રિના સમયે ભગવાન મહાદેવની આરતી થતી હોય ને તો તુલા રાશિના જાતકોએ ભગવાન મહાદેવની આરતીના દર્શન કરવા જોઈએ. સમગ્ર દિવસ દરમિયાન મનની અંદર રહેલી વિટંબનાઓને દૂર કરવા માટે આર્ત ઇતિ દુઃખમ, આ ભગવાન મહાદેવની આરતી આપણા માટે થઈને આ બધી જ ચિંતાને, આ બધી વિટંબનાઓને મુક્ત કરે એટલા માટે થઈ અને તુલા રાશિના જાતકોએ આજે ભગવાન મહાદેવની સાયમ આરતીના દર્શન કરવા જોઈએ. ત્યારબાદ આગળની રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે તમારી બહાદુરી છે, તમારું કોઈ એવું કાર્ય, તમારી કોઈ હિંમત છે ને એની અંદર વધારો કરાવે. આજે કોઈ બહાદુરી ભર્યું કાર્ય થાય એના કારણે થઈ તમારી નામના થાય, તમારી યશ, ઐશ્વર્ય, કીર્તિ આના અંદર ફેલાવો થાય અને આ બધું જોઈ અને શત્રુ બુદ્ધિ વિનાશાય, શત્રુનો નાશ થાય. મિત્રો, જીવનની અંદર વ્યવહારમાં કે વ્યવસાયમાં ક્યાંય ને ક્યાંય તમારા વિરોધીઓ હોય ને એ વિરોધીઓનો નાશ થતો જણાય અને એ જ વિરોધીઓ આપણા પ્રત્યે મિત્રભાવ દાખવવા માટે આવે એવો એક યોગ સર્જાઈ રહ્યો છે. ત્યારે વૃશ્ચિક રાશિના જાતકો માટે ખાસ વિનંતી કરું કે કોઈની સાથે પણ એવો શત્રુતાનો વ્યવહાર હોય, દુશ્મનીનો વ્યવહાર હોય અને કદાચ આજના દિવસે સામેથી આવે ને તો એનો સ્વીકાર કરી લેજો મિત્રો. એના દ્વારા જ આપણને આગળ જતા લાભ થશે. એ જ વ્યક્તિ દ્વારા, એ જ વસ્તુ દ્વારા આપણને આગળ જતા એમાં શુભત્વની પ્રાપ્તિ થશે. ત્યારબાદ આગળના વિશે વાત કરીએ તો આજે જીવનસાથી સાથે બહાર જવાના યોગ છે.
મિત્રો, ક્યાંક ઘરની અંદર પત્ની કહે ને કે આજે ફરવા લઈ જાઓ, આજે બહાર આંટો મારવા લઈ જાઓ, અથવા તો પત્નીને પોતાનો પતિ કહે, તો દાંપત્યને લહેરાવવા માટે, આનંદમય બનાવવા માટે આજે થોડું ફરવું હિતાવહ છે. એટલા માટે થઈ બંને દાંપત્ય જીવનની મધુરતા માટે થઈ અને થોડું યાત્રા, પ્રવાસ કે મુસાફરીનો યોગ એક બની રહ્યો છે. ત્યારબાદ આગળની રાશિ વિશે જો આપણે વાત કરીએ તો આવે છે ધન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ભ, ધ, ફ, ઢ. ધન રાશિના જાતકો માટે રાશિ સ્વામી એ કલ્યાણરૂપ બને, શુભરૂપ બને, સાફલ્યરૂપ બને એવો એક દિવસ. એવું કહેવાય છે કે આજના દિવસે ધન રાશિના જાતકો માટે દરેક પ્રકારની સમસ્યાઓમાંથી પૂર્ણતાના આરે આવી જવાય. જીવનમાં કોઈ સમસ્યાઓ રહેલી હોય, આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી તમને મુક્તિ મળતી હોય એવું જણાય. ત્યારબાદ એક વિશેષ વાત આજે ધન રાશિના જાતકોએ યાદ રાખવાની છે. પોતાની કોઈ અંગત વાતો હોય, પોતાના કોઈ અંગત વિચારો હોય એ આજે કોઈની સાથે શેર નથી કરવાના. તમારી પ્રિયતમા હોય, કોઈ પ્રેમીજન હોય, કોઈ નજીકનો મિત્ર હોય, કોઈ એવું પરિવારજન હોય, એને પણ મિત્રો આજના દિવસે પોતાના અંગત વાક્ય, અંગત વાતો એ કોઈની સાથે આજે શેર નથી કરવાની, કારણ કે એ જ વાત આગળ જતા તમારા માટે થઈને મુશ્કેલી અર્પણ કરી શકે છે. આજના ગોચરના ગ્રહો એ બતાવી રહ્યા છે મિત્રો. ત્યારબાદ એવું કહેવાય છે કે બાળકો દ્વારા તમને કંઈક આનંદની આજે પ્રાપ્તિ થાય. મધ્યાહન પછીનો સમય આપણા માટે લાભકારી અને યશસ્કારી આ ધન રાશિના જાતકો માટે બતાવવામાં આવી રહ્યો છે. ત્યારબાદ આગળની રાશિ આપણે વાત કરીએ તો મકર રાશિ છે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ખ અને જ. મિત્રો, મકર રાશિના જાતકો માટે જો આજે વાત કરીએ ને તો આજનો દિવસ એ સુખદ પરિણામ લાવી શકે છે, પરંતુ મનની ચંચલતાને આજે મકર રાશિના જાતકોએ પકડમાં રાખવાની છે. ક્યાંક આપણી મનની ચંચલતા આપણા કાર્યની અંદર, આપણા નોકરીમાં, આપણા વ્યવહારમાં એ ક્યાંક આપણા માટે બાધારૂપ ન બને એ ખાસ ધ્યાન રાખજો. એટલે પેલા કહે છે ને કે જીતેન્દ્રિયો જીતાહાર, આજે મનને ખૂબ જ કાબૂમાં રાખવા જેવું છે, કારણ કે એ મનને ચંચલતા દ્વારા જ ક્યાંક નુકસાન ભોગવવું પડે એવો એક યોગ સર્જાઈ રહ્યો છે. ત્યારબાદ આગળ જતા જોઈએ તો સ્વાસ્થ્ય સંબંધિત આજે મકર રાશિના જાતકોએ થોડું સાવચેત રહેવાની જરૂર છે. વર્ષા ઋતુનો મિત્રો સમય છે. મેં આગળના કાર્યક્રમમાં પણ વાત કરેલી છે કે અત્યારના સમયે કફ, પિત્ત અને વાયુ આ ત્રણેય પ્રકારનું આ જોર વધારે હોય છે, ત્યારે સ્વાસ્થ્ય સંબંધિત થોડી ચિંતા આજે મકર રાશિના જાતકોને રહેવાની છે. બની શકે તો થોડું આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યની અંદર પોતાનો સમય અર્પણ કરજો, જેના કારણે આપણું મન પણ પ્રફુલ્લિત બની શકે.
આગળ વાત કરીએ 11મી રાશિ એટલે કે કુંભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મિત્રો ગ, સ, સ, સ. કુંભ રાશિનો સ્વામી ભગવાન શનિ મહારાજ દરેકને માટે કલ્યાણરૂપ બને એવા ભાવ સાથે કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખર્ચાળ રહેવાનો છે. ક્યાંય ને ક્યાંય તમારે થોડો થોડો ખર્ચો કરવો પડે. ઘરની અંદર પણ કાંઈ વસ્તુ લાવવાની હોય, નોકરી વ્યવસાયમાં પણ ક્યાંક ખર્ચો કરવો પડી શકે. એટલે આજનો દિવસ કુંભ રાશિના જાતકો માટે એ ખર્ચાળ સાબિત થાય એવો યોગ આજે બની રહ્યો છે. પોતાના કાર્યસ્થળની અંદર બેદરકારી મિત્રો ન દાખવશો. આજે તમને આળસ, પ્રમાદ આવું ઉત્પન્ન થતું હોય તો એનો ત્યાગ કરી અને પોતાના કાર્યની અંદર પ્રવૃત્ત બનજો. બેદરકારી ભર્યું જીવન આજે ન રાખશો. ત્યારબાદ મહત્વપૂર્ણ કોઈ એવો નિર્ણય લેવો હોય ને તો આજે વડીલોની સલાહ લેજો, કોઈ બીજાની સલાહ લેવા ન જતા. ઘરની અંદર પરિવારમાં તમારા કોઈ વડીલજન હોય, કોઈ વૃદ્ધજન હોય ને તો એની સલાહ દ્વારા આજના દિવસે કોઈ કાર્ય તમારે કરવું હોય તો એ વડીલોની સલાહ તમારા માટે ઉત્તમ ફળ એ અર્પણ કરી શકે છે. 12મી રાશિ વિશે જ મિત્રો આજે વાત કરવી છે, જે રાશિ છે મીન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે દ, ચ, ઝ, થ. મીન રાશિના જાતકો વિશે આપણે વાત કરીએ તો વિશેષતઃ આજનો દિવસ ગોચરના ગ્રહો એ મીન રાશિ માટે સામાન્ય બતાવવામાં આવ્યા છે. લાંબા સમયથી કોઈ વિદ્યાર્થી વર્ગ હોય, પોતાની નોકરીની શોધમાં હોય, કોઈ વ્યવસાય, કોઈ ધંધાની શોધમાં હોય તો આજે એ યોગ એમને પરિપૂર્ણ થતો જણાય છે. એમનું સપનું આજે પરિપૂર્ણ થતું હોય એવા એક યોગો સર્જાઈ શકે છે. એટલે વિદ્યાર્થી મિત્રોને નોકરીની કોઈ એવું કાર્ય કરવું હોય અથવા તો કોઈ શોધ કરવી હોય તો આજે ચોક્કસથી એ કાર્ય કરે કે જેની અંદર થોડી ઘણી એમને સફળતાની પ્રાપ્તિ થઈ શકે. બિઝનેસ કરતા લોકો છે, વ્યવસાયકારો છે, ધંધાર્થીઓ છે, એ મીન રાશિના જાતકોને આજે પોતાના બિઝનેસમાં સફળતા પ્રાપ્ત થઈ શકે, લાભની ક્યાંક પ્રાપ્તિ થાય. રોજનું જે કાંઈ કાઉન્ટર, રોજનું જે કાંઈ આવતો હોય હિસાબ કિતાબ, એની અંદર આજે થોડો વધારો થતો જણાય અને એ વધારો તમને તમારા પારિવારિક જીવનની અંદર આનંદ અપાવી શકે, માનસિક શાંતિ આપણને પ્રાપ્તિ થાય. તો આવો આજનો કિસ્મત કનેક્શનની અંદર 12મી રાશિ એટલે કે આ મીન રાશિના ગોચરના ગ્રહો બતાવવામાં આવ્યા હતા. આજની તિથિ એ એકાદશી તિથિ બતાવવામાં આવી છે અને એ એકાદશીના પ્રણેતા ભગવાન નારાયણ બતાવવામાં આવ્યા છે મિત્રો. તો આજના આ કિસ્મત કનેક્શનમાં આપણે વાત કરી આજની આ 12 રાશિના લેખાજોખા વિશે. એનાથી આગળ આજના આપણા ધાર્મિક કાર્યક્રમ, ધાર્મિક વિષય ઉપર આપણે જો વાત કરીએ ને તો એકાદશી.
ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વ્રજ સુખ પામીએ. જાણતા કે અજાણતા આપણાથી કોઈ મિત્રો એવા પાપ થયા હોય, શાસ્ત્રમાં તો ઘણા બધા પ્રકારના પાપો બતાવવામાં આવ્યા છે, પણ એમાંથી ચાર પ્રકારના પાપ મિત્રો એ સૌથી વધારે છે: કાયિક, વાચિક, માનસિક અને સાંસર્ગિક. આ આધુનિક સમયમાં કોઈને આપણે નથી કહેવું છતાં પણ આપણે કહેવું પડે. કાયા દ્વારા થાય છે. વાચિક એટલે બોલવાથી, નથી કહેવું છતાં પણ કહેવું પડે છે. માનસિક એટલે મન દ્વારા, જ્યારે આપણે વાણીથી કે શરીરથી કોઈને ન પહોંચીએ ત્યારે આપણું મન એમનું હનન કરી નાખતું હોય છે. અને આપણો વ્યવહાર કે વ્યવસાય સાચવવા માટે થઈ આપણે કોઈના સંગમાં આવી અને એવું કાર્ય જ્યારે કરવું પડ્યું હોય તો આ બધા જ પ્રકારના પાપમાંથી મુક્તિ મેળવવાનો આજે અવસર છે મિત્રો. શક્ય હોય તો આજના દિવસે ઉપવાસ કરવો, ભગવાન નારાયણની, વિષ્ણુની કૃપા, ભગવાન વિષ્ણુનું પૂજન અને અર્ચન તમે કરો કે જેના દ્વારા આ એકાદશીનું ફળ આપણને પ્રાપ્ત થાય અને એ જ ફળ દ્વારા આપણા અજાણતા કરેલા જે પાપો છે એમાંથી આપણને મુક્તિ મળે. તો આજનો આપણો આ કિસ્મત કનેકસન કાર્યક્રમ મિત્રો આપને કેવો લાગ્યો અને સાથે સાથે એ પણ જણાવજો કે આપના મનની અંદર રહેલા કોઈ પ્રશ્ન છે, કોઈ એવા સવાલો છે તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. એના દ્વારા ચોક્કસથી વેદ આધારિત, શાસ્ત્ર આધારિત કે પુરાણ આધારિત આપણે જવાબ આપવાના પ્રયત્નો કરીશું. તો આજના કાર્યક્રમમાં બસ મિત્રો આટલું જ. વિશેષ આવતીકાલે પુનઃ કિસ્મત કનેક્શનમાં આપણે બધા સાથે મળીશું. ઓમ નમઃ શિવાય.